હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અમે બપોરે પહોંચી ગયા હતા અને પછી અમે સૂઈ ગયા હતા અને ખરેખર બહુ જ થાકી ગયા હતા. દાદરથી આ હોટલ જે છે બહુ દૂર નથી, ઓનલી ફોર I think ત્રણથી ચાર કિલોમીટર જ છે, પણ ત્રણથી ચાર કિલોમીટરમાં અડધો કલાક થઈ ગયો છે. મુંબઈમાં ખરેખર બહુ જ કંટાળો આવે, કેમ કે આના ટ્રાફિક બહુ જ ખરાબ હોય છે. એવું લાગે કે લોકલ ટ્રેન બહુ સરસ હોય છે. અમે લોકો છેક બોરીવલીથી દાદર I think વીસ મિનિટમાં પહોંચી ગયા હતા. બહુ મોટું ડિસ્ટન્સ છે, તો અમે વીસ મિનિટમાં પહોંચી ગયા હતા, પણ અહીંયા પહોંચતા પહોંચતા અમને અડધો કલાક ઉપર થઈ ગયો અને બહુ જ કંટાળી ગયા હતા અમે. પછી અમે સૂઈ ગયા અને અમે લોકો હજી તૈયાર થઈ ગયા છીએ. જોઈ શકો છો, હું તૈયાર થઈ ગયો છું અને પૂજા હજી તૈયાર થાય છે. તો અમે જઈએ છીએ હવે સિદ્ધિવિનાયક મંદિર ગણપતિ દાદાના દર્શન કરવા માટે.
તો હવે હું પણ રેડી થઈ ગયું છું અને અમે લોકો જઈ રહી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન કરવા માટે. અત્યારે વાગ્યા છે બપોરના સાડા ચાર. તો અમે હવે લોકો બૂટ પહેરી લઈશ અમે બંને જણા, કેમ કે આપણને કંઈ ખબર નથી કે ત્યાં ભીડ હોય છે કે નથી. શનિવારની આપણને બહુ માહિતી છે નહીં, એટલે અમે લોકો ફટાફટ ત્યાં પહોંચી જઈએ. એટલે અમે હવે લોકો ફટાફટ હવે નીકળી જઈએ છીએ નીચેથી. પછી ઉબેર જોઈએ, નહીં તો પછી કોઈ રિક્ષા મળે તો રિક્ષા, પણ હવે ફટાફટ અમે મંદિર જવા નીકળી જઈએ છીએ. પછી ત્યાં પહોંચીને પછી અમે તમને બતાવીએ કે મંદિરમાં વિડીયોગ્રાફી કેવું થશે, તો દર્શન પણ કરાવીશું. તો અમારા રૂમની ગેલેરી આવી રીતના છે અને આ અમારો રૂમ છે. અમે તમને લોકોને સાંજે બતાવીશું, કેમ કે અત્યારે અમારે જવાનું છે મંદિરે અને શુભમ છે તે દરવાજો વાંકી રહ્યો છે, કેમ કે ઓલરેડી બહુ જ લેટ થઈ જશે તો પછી મજા નહીં આવે, કેમ કે વહેલા જવું સારું. એટલે અમે લોકો હવે નીકળી રહ્યા છીએ. તો અમે લોકો નીકળી ગયા છીએ અને ઓટોની રાહ જોઈએ છે, કોઈ મળે છે તો, નહીં તો ઉબેર કરી દઈએ. અને વરસાદના ટીપા ચાલુ થઈ ગયા છે.
અમે લોકો ટેક્સીમાં બેસી ગયા છીએ અને અમે અહીંયાથી નીકળી ગયા છીએ. અહીંનું મોસમ બહુ સરસ છે, વરસાદી મોસમ થઈ ગયો છે અને અમે હવે જઈએ છીએ સિદ્ધિવિનાયક મંદિર. જોઈ શકો છો, પૂજા પણ ફૂલ એક્સાઇટેડ છે. અમારા ઘણા સમયથી આવવાનો પ્લાનિંગ હતો અને ફાઇનલી અમે આવી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે. તમે I think પંદરથી વીસ મિનિટમાં અમે સિદ્ધિવિનાયક મંદિર પહોંચી જઈશું અને પછી ત્યાં અમે જે છે નજારો તમને દેખાડીશું. ગાડી અત્યારે ટ્રાફિક સિગ્નલના લીધે ઊભી રહી છે, જે તમે જોઈ શકો છો, ત્યાં રેડ દેખાય છે. ખરેખર ખાલી પાંચ કિલોમીટર જવું હોય તો પણ તમારે અડધો કલાક ઉપર ટાઈમ જતો રહે છે. તો અહીંયાની ટ્રાફિક બહુ છે, એટલા માટે બધા જ લોકો લોકલ ટ્રેનનો યુઝ કરે છે. જો બહુ દૂર જવું હોય, મીન્સ કે પાંચ કિલોમીટર એરિયાની નજીકમાં, તો કોઈ ઓટોવાળો જતો નથી, તમારે ટેક્સીમાં જ જવું પડે અને ટેક્સી જે છે તે કિલોમીટર ઉપર ચાલે છે. મુંબઈમાં તમે ગમે ત્યારે આવો તો તમારે ધારો કે કોઈ પાંચ કિલોમીટર કે છ કિલોમીટર અંતરે જવું હોય તો તમારે ટેક્સી પકડવી પડે છે.
અત્યારે મુંબઈમાં બહુ જ ટ્રાફિક છે. અમે ટ્રાફિકના લીધે અહીંયા ઊભા છીએ.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ સિદ્ધિવિનાયક મંદિર અને અમે લોકો હવે જઈએ રહ્યા છીએ અંદર.
આ બધી જ લાઈન તમે લોકો જોઈ શકો છો અને આ બધી લાઈન શેના માટેની હશે? તમને લાગશે કે દર્શન કરવા માટેની. અમને લોકોને પણ એમ જ હતું કે દર્શન કરવા માટેની લાઈન છે, પછી ખબર પડી આ તો ટેક્સી માટેની લાઈન છે ને અમે લોકો હવે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અમે પહોંચી જવાયા છે મંદિરે અને બહુ જ બધી પબ્લિક છે અત્યારે, બહુ જ બધી પબ્લિક છે અને હું લાઈનમાં ઊભી છું. હું અને શુભમ અલગ અલગ થઈ ગયા છે. લેડીઝની લાઈન અલગ છે અને જેન્ટ્સની લાઈન અલગ છે. અને ગણપતિ દાદા માટે દરો પણ લઈ લીધો છે. દાદાના દર્શન તો નહીં કરાવી શક્યા, પણ તેમના ધજાના દર્શન કરી દેજો. ગયે ગણપતિ દાદા, કેમ કે ફોટોગ્રાફી તે અલાઉડ નથી. મારા અને શુભમના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા. આ ગણપતિ દાદાનું મંદિર છે જે બહારથી દર્શન કરાવું છું, અંદર અલાઉડ. મારા દર્શન સરસ એવા થઈ ગયા છે અને અમે લોકો હવે અત્યારે જઈ રહ્યા છીએ ચોપાટી અને બહુ સરસ એવા દર્શન થઈ ગયા. બહુ જ ભીડ હતી તો એ સરસ એવા દર્શન થઈ ગયા છે. તો અમે લોકો હવે નીકળી ગયા છે અહીંયાથી. બોમ્બેનું વડાપાઉં બહુ જ ફેમસ હોય છે, એટલા માટે શુભમ છે તે વડાપાઉં ખાઈ રહ્યો છે અને મેં પણ વડાપાઉં ખાઈ લીધું છે. અહીંયા સમોસા મળે છે અને કંઈક ડુંગળીના વડા હોય છે, બટેકાના વડા, જે ખાવું હોય તે પાઉં જોડે ખાઈ શકો છો. અને અહીંયાનું બહુ ફેમસ છે અને સમોસા પણ મળે છે. શું અહીંયા બધું જ મુંબઈમાં બધું મળે છે. આ ભાઈ બધું વેચી રહ્યા છે, સમોસા, વડાપાઉં ને બધું સરસ કર્યું અને બહુ સરસ છે. તો અમે પછી હવે નીકળી રહ્યા છે. બધી જ ભીડ વડાપાઉં માટે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે, તે બધા વડાપાઉં ખાવા માટે ઊભા છે. તો લાગે છે કે અહીંયાની ફેમસ જગ્યાનું વડાપાઉં છે, પણ અમે લોકોએ તો ટેસ્ટ કરી દીધું છે, પણ અમારે અત્યારે જવું છે ચોપાટી. તો બસ અમે ચાલતા ચાલતા જ જઈએ છીએ, કેમ કે મંદિરથી ચોપાટી નજીક જ છે, સામે છે, અમને દેખાઈ પણ રહ્યું છે છે ચોપાટીનો દરિયો.
સામે રહ્યો
તો અમે હવે જઈએ છીએ ત્યાં, મજા કરી લઈએ, પછી કાલે પછી બીજા બધા સ્થળે જઈશું.
લોકો ચોપાટીની નજીક પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે મારા વાળ એટલા બધા ઉડે છે, કેમ કે દરિયો એકદમ નજીક.
મારા જુઓ, મારા વધારે ઉડી રહ્યા છે.
હા, તો દરિયો એકદમ નજીક છે એટલે બહુ જ પવન આવે છે. તો જોઈ શકો છો કે સામે જે દરિયો દેખાય છે તે ચોપાટી છે, વિશાળ દરિયો છે અને સામે જે દેખાય છે તે બ્રિજ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત બ્રિજ છે. વાવ, દરિયો બહુ જ સરસ લાગી રહ્યો છે અને બહુ જ બધા લોકો અહીંયા આવ્યા છે, ફોટોગ્રાફી કરી રહ્યા છે અને દૂર દૂર સુધી પાણી પાણી દેખાય છે. તો આને કહેવાય છે ચોપાટી, જે આપણે કહીએ છીએ ને મુંબઈની ચોપાટી બહુ જ સરસ છે, તો આ છે તે. વાની હાલત તો જોઈએ મારી કેવી થઈ ગઈ યાર.
હા, મજા આવે છે, પવન સારો આવે છે, મનને શાંતિ પણ લાગે છે, મજા આવે છે.
કેવું મજા આવી ને? શાંતિ લાગે છે ને? તો વાંધો નહીં.
હા, એટલે પવન ને એવું આવતું એટલે મજા આવે, ગરમી કરતા મજા આવે,
બેસવાની કોઈ જગ્યા નથી ને યાર, હવે બેસવું પડશે.
હા, છે ને પથ્થર ઉપર બેસી જવાનું, બધા પાસે બેઠા છે ને એટલે કચરો એટલો બધો કચરો છે ને, બધો કચરો.
ચાલ બેસીએ, ચાલ.
અને અહીંયાથી કંઈક પાણી આવી રહ્યું છે, ત્યાં સુધી આવી રહ્યું છે પાણી.
સમુદ્ર બહુ જ સરસ છે, પણ અહીંયા બહુ જ ગંદકી છે. જોઈ શકો છો દૂર દૂર સુધી બહુ જ ગંદાતું રાખ્યું છે અહીંયા. અને અહીંયા કાગડા બહુ જ છે. જો જો તમને દેખાય છે આ રહ્યા કાગડો, બહુ જ બધા.
હા, મારી નજીકથી ગયો કાગડો.
હા, તારી નજર થઈ ગયો ને?
હા, નજીકથી ગયો.
બહુ જ બધા કાગડાઓ છે અહીંયા. ખબર નહીં અહીંયા કેમ એટલા બધા છે, પણ બહુ જ કાગડાઓ છે.
નાના નાના છોકરાઓ બધા રમે છે ને અમુક લોકો પલાટો ઉપર બેઠા છીએ, હવે જોઈએ પછી આપણે નીકળીએ.
હમ પવન સરસ આવે છે ને?
પવન સારું, થોડીક વાર બેસીએ અહીંયા, પછી થોડીક વાર.
ઓકે ઓકે મને તો સામે જે બ્રિજ છે ને તે બહુ જ ગમી ગયો છે યાર. ક્લિયર જોઈ શકો છો, કેટલું સરસ બ્રિજ છે યાર. વાવ, એક અલગ જ ડોન આવ્યો છે. પૂજા, પેલો બ્રિજ જોયો છે?
હા, કયો?
સામે છે એ જો, કેટલો સરસ બ્રિજ છે નહીં?
હા, સરસ છે. હમ.
બહુ જ બધા લોકો કસરત કરવા માટે પણ આવે છે, જે હું તમને દેખાડીશ. જોઈ શકો છો કે બે છોકરાઓ જે છે તે દરિયા કિનારા ઉપર કસરત કરી રહ્યા છે. કે એટલું બધું સ્પેસ તમને ઘરમાં ના મળે. આ લોકોને બચારાને કસરત કરવી હોય પણ ઘરમાં સ્પેસ બહુ હોતી નથી, એટલા માટે એ લોકો કરી શકતા નથી. એટલે પછી એ લોકો જે છે તે આવી રીતે જે ઓપન સ્પેસ હોય, બગીચો હોય, દરિયો હોય, તો ત્યાં એ લોકો જાય છે કસરત કરવા માટે. ખરેખર અમે લોકો તો બેસી ગયા છીએ, જોઈ શકો છો પથ્થર ઉપર, કેમ કે ઠંડો પવન બહુ સરસ આવે છે. આજે અમે આવ્યા હતા તો આખા ભીના થઈ ગયા હતા, બહુ જ ગરમી લાગતી હતી ભયંકર. અત્યારે કંઈક સારું લાગે છે.
હા.
હું તો આખો ટી શર્ટ આખી મારી ભીની થઈ ગઈ હતી અંદર, નહીં પૂછે ગરમી હતી યાર, બહુ જ ગરમી. અત્યારે એવું લાગે હા સારું લાગે નહીં.
અમે લોકો ઊભા હતા અહીંયા સેન્ડવિચ ખાવા માટે અને અમે વેજ ટોસ્ટ સેન્ડવિચ ખાધી હતી અને સેન્ડવિચ ખરેખર બહુ જ સરસ હતી. ખાલી ચાલીસ જ રૂપિયાની હતી, પણ બહુ સરસ સેન્ડવિચ હતી. અને સેન્ડવિચ ખાતા ખાતા મારી નજર એક બિલ્ડિંગ ઉપર ગઈ છે અને તે બિલ્ડિંગ બહુ જ મોટી છે, તમને બતાવું છું. જોઈ શકો છો, બહુ જ ઊંચી બિલ્ડિંગ છે અને જોઈ શકો. અમે લોકોએ ચોપાટી તો જોઈ લીધું છે અને ચોપાટીમાં દરિયો છે અને અમે દરિયામાંથી નીકળી ગયા છીએ. પછી સેન્ડવિચ ખાધી અને હવે અમે નીકળી જઈએ છીએ. જોઈએ, જમીએ, નહીં તો પછી હોટલમાં જઈને ઓનલાઈન જ મંગાવી દઈશું, એવું છે. અમે લોકો આવી ગયા છીએ હોટલે પાછા અને બહુ જ બધું ફર્યા અને પગ બી આજે બહુ દુખે છે, કેમ કે આજે અમે ટ્રાવેલિંગ કર્યું હતું એટલે ટ્રાવેલિંગના લીધે થાક પણ એટલો બધો લાગ્યો છે. તો હવે એવું લાગે છે કે બહાર જમવા જવું નથી અને ઓનલાઈન જ ઘર અહીંયા હોટલે મંગાવી દઈશું, કેમ કે આજે બહુ થાકી ગયા છે, કેમ કે આજે આજે ટ્રાવેલિંગ કર્યું છે અને કાલે પાછું સવારે વહેલા ઉઠીને જવાનું છે. એના કરતાં પછી ખોટી તબિયત બગડે એના કરતાં અમે અહીંયા હોટલે જ મંગાવી દઈશું ઓનલાઈન કંઈક, એવો વિચાર કર્યો છે. અને અમારા સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન બહુ જ એટલે બહુ જ સરસ એવા થઈ ગયા છે. અને એક મારી બાધા હતી, ત્રણ વર્ષ થઈ ગયા છે, હવે ત્રણ વર્ષ થશે તે બાધાની, તો તે બાધા પૂરી કરવા માટે અમે લોકો સ્પેશિયલ અહીંયા આવ્યા હતા, બોમ્બે આવ્યા હતા અને તે બાધા આજે મારી પૂરી થઈ ગઈ છે. એટલે આજે હું બહુ જ ખુશ છું, કેમ કે કેટલા સમયથી હું કહેતી હતી કે બોમ્બે જવું છે, જવું છે, પણ સમય મળતો જ નહોતો. જવાનું હોય ત્યારે કંઈ કંઈ થઈ જતું હતું. ભગવાનની જ્યાં સુધી ઈચ્છા ના હોય ને તે વસ્તુ ત્યાં સુધી પૂર્ણ થતી નથી. તો આજે ભગવાનનો ઈચ્છા હુકમ થઈ ગયો હશે એટલે અચાનક જ આવવાનું થઈ ગયું છે. તો અમે લોકો આવ્યા હતા અને દર્શન પણ સરસ મજાના થઈ ગયા હતા અને ત્યાંથી ચોપાટી પણ ગયા હતા. ત્યાં દરિયા કિનારે થોડુંક બેઠા કર્યા, પછી લાગ્યું કે હવે અહીંયા રહેવા જેવું છે નહીં, પછી અમે લોકો પાછા આવી ગયા છીએ. અને શુભમ તો ગયો છે ફ્રેશ થવા માટે, તો હવે હું પણ કપડાં બદલીને ચેન્જ થઈ જાઉં છું અને હવે પછી જમીએ, પછી મળીએ થોડી વાર પછી.
લોકોએ જમી લીધું છે અને અમે આજે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, કેમ કે બહુ જ થાકી ગયા હતા, બહાર જવાની બિલકુલ ઈચ્છા નહોતી. તો પૂજાને ખાવા હતા ઢોસા, તો પૂજાએ ઢોસા મંગાવ્યા હતા. કયા મંગાવ્યા હતા પૂજા? કયા મંગાવ્યા હતા ઢોસા?
મૈસૂર મસાલા ઢોસા.
મૈસૂર મસાલા ઢોસા અને મેં કંઈક મગાવ્યું હતું વેજ માયોનીઝ સેન્ડવિચ. હે, બહુ મસ્ત હતું યાર રિયલમાં.
હમ હમ સરસ હતું.
ઢોસાનો સાંભાર તો હું બધું ખાલી કરી ગયો, બધું જ પી ગયો ઢોસાનો સાંભાર.
હમ સુપર બધું
એટલો મસ્ત ટેસ્ટ, ખરેખર ટેસ્ટી નહોતો પૂજા?
હમ ખરેખર.
રિયલી બહુ જ મસ્ત ટેસ્ટ હતો અને જે પ્રમાણે પ્રાઇસ હતી એ પ્રમાણે સરસ હતો. શું કેવું પૂજા?
હા, સારું હતું.
અને ખરેખર અમે ધરાઈ ગયા છીએ, બહુ મજા આવી ગઈ. પછી હું જ્યારે નીચેથી આવ્યો ત્યારે મેં જોયું તો નીચે પાન બહુ સરસ મળતું હતું. તો પૂજાને પાન બહુ જ ભાવે છે, તો હું પછી પાન લેવા ગયો હતો, તો તે પાન આવી ગયું છે જે હું તમને દેખાડીશ. પાન બતાય ચાલ.
જો, પાન સરસ મજાનું પેકિંગ કરેલું છે.
તો આ છે પાન, જોઈ શકો છો. હાથ લેતો પૂજા બગા. લો, આવી રીતે પેકિંગ આવે છે.
ટોપરું છે.
ટોપરું બોપરું બધું જ નાખ્યું છે આમાં. એ તો નહીં ખાવા તારે?
હમણાં પછી ખાઈશું આપણે. હમણાં થોડીક વાર.
ખાઈ રે ને હવે, પછી મજા નહીં આવે એવું.
હમણાં તો જમીએ થોડીક વાર.
સારું, પચાસ રૂપિયાનું પાન છે. તો હવે
પણ સાદું પાન.
આવજો, પછી ખાવાનું કહી દીધી, ચાલુ કરી દીધું ને, મને ખબર જ હોય. ખાઈ લે હવે, ખાઈ લે, ખાઈ લે હવે, ખાઈ લે. મને કે પછી ખાઈશું આપણે, ખાઈ લે હવે, ખાઈ લે ને.
ખાઈ જ લઈશ ને.
તો પણ જ્યારે ઓપન કર્યું તો જોયું તો અંદર ટોપરું ને બધું જ નાખ્યું હતું. તો હવે ખબર નહીં, હવે જ્યારે ખાશું ત્યારે જ ખબર પડશે કે એમાં ટેસ્ટ કેવો છે, અમદાવાદ જેવો છે કે અમદાવાદ કરતાં વધારે સારો છે. પૂજા ખાઈ લેશે પછી આપણે એને પૂછીશું ટેસ્ટ કેવો હતો. તો પૂજા પાન ખાઈ ગઈ છે, તો આપણે પૂછીશું. હા જો, આ તો સુઈ ગઈ. આવું હોય પૂજા, એક શરમ આવી જતા ને પાન ખાઈને સુઈ જવાનું
એમાં શું સર, એ તેવું જ હોય.
તો તે જબરી છું યાર. હું તને પૂછવાનો તો કેવું લાગ્યું પાન તને?
સારું લાગ્યું, પણ બહુ ગળ્યું હતું. ગળ્યું બહુ જ નાખ્યું હતું બધું.
આપણે અમદાવાદ જેવું હતું કે અમદાવાદ જેવું સારું હોય?
સારું હતું, પણ બહુ ગળી વસ્તુ હતી બધી.
એ લોકો બહુ ઘણું બધું નાખતા લાગે ને.
હમ
તો પાન સારું હતું પણ ગળ્યું હતું. એવું કેવું માંગે છે ને તો ગુલકંદ બધા નાખી દીધું, બરોબર?
બહુ વધારે પડતું ગળ્યું હતું. હમ.
એલાયચી નહોતી? તો પછી આપણું પાન બહુ સરસ છે. તો પૂજાને પાન તો સારું લાગ્યું છે પણ બહુ ગળ્યું લાગ્યું છે. તો હવે બહુ થાકી ગયા છે, કેમ કે આજ સવારના ટ્રાવેલિંગ કર્યું હતું, બપોરે ઘડીક સૂતા હતા અને પછી અમે ગયા હતા સિદ્ધિવિનાયક મંદિર દર્શન કરવા માટે. દાદાના દર્શન પણ સારા થઈ ગયા છે અને દાદાને પ્રસાદ પણ લઈ લીધો છે. તો કાલે હવે જઈશું અમે અહીંયા જે જોવાલાયક સ્થળ છે તો ત્યાં ફરવા માટે, અને પરમ દિવસે પછી અમે રિટર્ન બેક ટુ અમદાવાદ. તો કાલનો દિવસ છે અમારો આખો દિવસ ફરવાનું છે. કાલે જઈશું બધી જગ્યાએ, જ્યાં પૂજા ગઈ નથી ત્યાં પણ જઈશું અને મેં જોયું નથી ત્યાં પણ જઈશ. તો હવે અમે લોકો સૂઈ જઈશું. પૂજા તો ઓલરેડી સૂઈ ગઈ છે, જોઈ શકો છો. પૂજા કેમ એટલું બધું ઓઢ્યું છે? કેમ કે ફૂલ ચીડ મેં એસી કરી દીધું છે, એટલા માટે પૂજા ઓઢીને હોઈ ગઈ છે, બહુ ઠંડી લાગે છે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.